સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગેસના બાટલા ડિલિવરી માટે આવેલા ટેમ્પા ચાલકે બેફામ રીતે ટેમ્પો હંકારી એક બે વર્ષના માસૂમ બાળકને અડફેટે લેતા તેનું મોત નીપજવા પામ્યું હતું. આ બનાવને લઈને પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી છે. સુરતમાં વારંવાર વાહન ચાલકો બેફામ રીતે વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમે છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માત મોતની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના સચિન વિસ્તારમાં રહેતા શ્રમજીવી કે જે સંચાના કારખાનામાં કામ કરે છે, તે વિરેન્દ્રનો બે વર્ષનો બાળક જસવંત વિરેન્દ્ર કુશવાહ ઘર પાસે અન્ય બાળકો સાથે રમી રહ્યો હતો. તે જ સમયે ગેસના બાટલાની ડિલિવરી માટે આવેલા ટેમ્પા ચાલકે બેફામ રીતે અને બેદરકારી ભરી રીતે ટેમ્પો હંકારી માસૂમ બાળકને અડફેટે લેતા તેને ગંભીર ઇજાઓ થતાં હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબોએ બાળકને મૃત જાહેર કર્યો હતો. બનાવની જાણ થતાં સચિન જીઆઈડીસી પોલીસ ઘટનાસ્થળે દોડી જઈ અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.